નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આ ચોમાસુ સિઝન દરમિયાન એરંડાના વાવેતરમાં વધારો નોંધાયો છે. એરંડાનું સૌથી વધુ વાવેતર ગુજરાતમાં થાય છે. તાજા આંકડાઓ પ્રમાણે ગુજરાતમાં પાંચ લાખ ઓગણચાલીસ હજાર બસો હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત સિઝનમાં આ સમાન સમયગાળે ચાર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો છવ્વીસ હેક્ટર હતું. આમ ગત સિઝનની સરખામણીએ હાલની સ્થિતિએ એરંડાના વાવેતરમાં ચૌદ ટકાનો વધારો દર્શાવે છે. વાવેતર વધવાના અહેવાલોની અસર એરંડા બજાર ઉપર પણ પડી છે. એરંડાના ભાવ ગત મહિને તેરસો વીસ રૂપિયાની સપાટીએ પહોંચ્યા હતા, જેમાં હાલ પ્રતિમણ રૂપિયા ત્રીસ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના એરંડાના બજાર ભાવની, તો સાવરકુંડલા બારસો પંચોતેરથી બારસો પંચોતેર, ઉપલેટા અગિયારસોથી બારસો પાસઠ, પાટડી બારસો એંસીથી બારસો પંચ્યાસી, ઈડર બારસો એંસીથી બારસો બાણું, ભિલોડા બારસો દસથી બારસો પાસઠ, વિરમગામ બારસો સિત્તેરથી બારસો એકાણું, કુકરવાડા બારસો ત્રાણુંથી તેરસો, માણસા બારસો અઠ્ઠાણુંથી તેરસો નવ, ભચાઉ બારસો નેવુંથી બારસો બાણું, જોટાણા બારસો એંસીથી બારસો સત્યાસી, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, પાટણ બારસો પાસઠથી તેરસો સત્તર, વડગામ બારસો પંચાણુંથી બારસો પંચાણું, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો છત્રીસ, વાવ બારસો પંચ્યાસીથી તેરસો, જેતપુર બારસો દસથી બારસો છેતાલીસ, બહુચરાજી બારસો પંચ્યાસીથી તેરસો, કલોલ બારસો સાઠથી તેરસો પાંચ, કડી બારસો એંસીથી તેરસો સાત, જામજોધપુર અગિયારસો એકસઠથી બારસો એકસઠ, ધાનેરા બારસો બ્યાસીથી તેરસો છ, હારીજ બારસો સાઠથી તેરસો નવ, નેનાવા બારસો એકોતેરથી તેરસો પાંચ, ભુજ બારસો પંચોતેરથી બારસો સત્યાસી, અમરેલી એક હજારથી બારસો સાઠ, ભાભર બારસો પંચાણુંથી તેરસો ચૌદ, ઢીમા બારસો ચોરાણુંથી બારસો છન્નું, મહેસાણા બારસો એંસીથી તેરસો પંદર, આંબલીયાસણ બારસો પંચોતેરથી બારસો નેવું, લાખણી બારસો એંસીથી તેરસો અગિયાર, પાલનપુર બારસો નેવ્યાસીથી બારસો છન્નું, સિદ્ધપુર બારસો પંચ્યાસીથી તેરસો દસ, ડીસા બારસો નેવુંથી બારસો છન્નું, માંડલ બારસો બેતાલીસથી બારસો પચાસ, જસદણ નવસોથી બારસો, હળવદ બારસો અઠ્યાવીસથી બારસો નેવ્યાસી, અંજાર બારસો તોતેરથી બારસો પંચ્યાસી, કોડીનાર અગિયારસોથી બારસો અઠ્યાસી, રાજકોટ બારસો પંચોતેરથી તેરસો નવ, ગોંડલ એક હજાર છથી તેરસો અગિયાર, થરાદ બારસો એંસીથી તેરસો સોળ, હિંમતનગર તેરસોથી તેરસો દસ, થરા બારસો એંસીથી તેરસો દસ, શિહોરી અગિયારસોથી તેરસો, વિજાપુર બારસો અઠ્યાસીથી તેરસો અગિયાર, ગોઝારિયા તેરસોથી તેરસો ત્રણ, પિલુડા બારસો નેવ્યાસીથી બારસો ચોરાણું, ચાણસ્મા બારસો ઇઠોતેરથી તેરસો તેર, ભાવનગર એક હજારથી એક હજાર, જામનગર અગિયારસોથી બારસો અઠ્યાવીસ, દિયોદર તેરસોથી તેરસો છ, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો સિત્તેર, વિસનગર બારસો એકસઠથી તેરસો એકવીસ, બોટાદ નવસો દસથી બારસો સત્યાવીસ, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો, વારાહી બારસો અડસઠથી બારસો સિત્તેર, ભીલડી બારસો સિત્તેરથી બારસો નેવું.